નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગર. વડોદરા શહેરને સ્વચ્છ બનાવવા માટે પાલિકા તંત્ર અવનવા પ્રયોગો કરી રહ્યું છે, છતાં સ્વચ્છ સર્વેક્ષણમાં શહેર 33મા ક્રમે ધકેલાયું છે. જો કે સ્વચ્છતા પ્રત્યે વોર્ડ 3ના ઓફિસરની કામગીરી પ્રશંસાપાત્ર બની છે. વડોદરા શહેર સાચા અર્થમાં સ્વચ્છ બને અને સાથે સ્વચ્છતા સર્વેક્ષણમાં પણ વડોદરા સફળતાની સીડી સર કરે તે માટે પાલિકાનું તંત્ર કરોડો રૂપિયા ખર્ચે છે અને અવનવા પ્રોજેક્ટ લાવે છે. જો કે અધિકારીઓની કામ કરવાની નીતિ અને નાગરિકોની ભાગીદારી ક્યાંક ઊણી ઉતરે છે, ત્યારે વોર્ડ ઓફિસરે કરેલી કામગીરીથી અન્ય અધિકારીઓ અને જનતાએ બોધપાઠ લેવા જેવો છે. વોર્ડ નંબર 3ના ઓફિસર જીતેન્દ્ર બ્રહ્મભટ્ટ બપોરે મંગલ પાંડે રોડ પરથી ઘરે જઈ રહ્યા હતા. તે સમયે એક રિક્ષા ચાલક વિશ્વામિત્રીની કોતરોમાં રિક્ષામાંથી કચરો ઠાલવી જઈ રહ્યો હતો. આ સમયે જીતેન્દ્ર બ્રહ્મભટ્ટે ઊભા રહી વિડીયો બનાવ્યો હતો અને પછી રિક્ષા ચાલકને રોકી તેને ઠાલવેલો કચરો રિક્ષામાં ભરાવડાવ્યો હતો. તદુપરાંત તેમના વોર્ડના કર્મચારીઓને બોલાવી દંડ પણ વસૂલ્યો હતો.
અગોરા મોલથી રાત્રિ બજાર તરફ જતા મંગલ પાંડે રોડ ઉપર ઊભા છે. આ રિક્ષાવાળા દ્વારા અંદર કચરો નાખતા પકડ્યો છે, તેની સામે દંડનીય કાર્યવાહી કરવા માટે ઉભેલ છે.
વોર્ડ 3ના વોર્ડ ઓફિસરે રિક્ષા ચાલકને અટકાવી કચરો રિક્ષામાં પાછો ભરાવતા રિક્ષા ચાલકે જણાવ્યું હતું કે અહીં સેંકડો લોકો કચરો નાખી જાય છે, અહીં કચરો નહીં નાખવાની તેને જાણ ન હતી. જો ખબર હોત તો કચરો અહીં નાખત જ નહીં.
શું ને કેવું, અહીંયા રોજ સવારે બી કેટલા લોકો નાખી જાય છે. મને ખબર હોતી તો મેં નાખતો જ ના ને. એવામાં થોડી રોકવાની હોય કઈ ગાડી? દંડ ભરો કે અલા, હવાર હવારમાં દુનિયાભરના લોકો કેટલું નાખી જાય છે. મેં કેમ ન એ કરું? મને ખબર હોતી તો મેં નાખતો જ ના ને. મેં કીધું મેં તો અજબડી મિલ જઈને નાખી આવીશ, મને શું છે?
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.